હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં નસ્તો? બધાને જય માતાજી, જય ભવાની. તો કારણે વ્લોગ જ નહોતો બનાવ્યો, કેમ કે ચાર્જિંગ એ નહોતું અને સ્ટોરેજ એ ફૂલ થઈ ગયું હતું, એટલે બીજા બધા વ્લોગો મૂકી દીધા છે. પાર્ટ 2, પાર્ટ 3, પાર્ટ 1 તમે જોયો છો, મજા આવશે જોવાની. તો અત્યારે વાગી ગયા 6 અને નિશાળ ખુલી ગઈ, એટલે હવે યુનિફોર્મ યુનિફોર્મ કરી લીધા, નાહી લીધું, નાસ્તો કરીને નિશાળે જઈશું હવે. તો તમે મારા બ્લોગમાં બન્યા રહેજો અને આજે ક્યાંક જવાનું છે તો એ પણ જોઈજો. આવજો. મિત્રો, ઘરે આવી ગયો તો 12 વાગે ને તમે પણ લીધું તો નીકળી ગયા. એ વાગી ગયા એ 4:30, નીકળી ગયા એ હળવદ માટે. તમે જોઈજો પૂરો વ્લોગ. અત્યારે આવી ગયા ચરાડવા. મળ્યા રહેજો મારા બ્લોગમાં. તો મળીએ આગળ. તો આવી ગયા માળિયા ચોકડી. આ કાંઈ ઊભા હતા, રસ બસ પીધો. હવે આવી ગયા માળિયા ચોકડી. હવે હળવદ પહોંચવામાં કઈ છે નહીં આગું, એમ કે જવાનું હોય હરા હરા બાજુ જવાનું છે. મળીએ એમને, મળીએ. શું કરશી, ઓમભાઈ પાસે જઈ તો મળીએ આગળ. તો મિત્રો, આવી ગયો છું ઘરે અને આ કારણે કોઈ જ તાલો પવન જોરદારનો આવે, અંધારું એટલું છે, તો તમને દેખાડું જો. આમે એટલો વરસાદ અંધારો છે, આમે એટલો વરસાદ છે, તો જુઓ તમે. હવે તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. ઓમભાઈને ક્યારે મળી તો બન્યા રહેજો મારા વ્લોગમાં. તો મળી આગળ, બાય. મિત્રો, આવી ગયો બીજા માળે. તમે જુઓ ખરી કેટલું વાવાઝોડું આવે. જો વાદળે જો કેટલો પવન આવે આમ જો તમે. ગાઈસ, અત્યારે ઓમભાઈને ફોન કર્યો, હવે આવે છે તો કંઈક કશી હવે વીડિયો બનાવી, શોર્ટ વીડિયો બનાવી. તો તમે અમારી શોર્ટ વીડિયો પણ જોતા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ઓમભાઈ આવે તો કંઈક શોર્ટ વીડિયો બનાવી અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો. તો મળીએ આગળ શોર્ટ વીડિયો બનાવી. તો શોર્ટ વીડિયો જોઈજો કેવા બને, તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ આગળ. ગાઈસ, અત્યારે ઓમભાઈ આવે તો તમે જો સાયકલ લઈને આવે. જો સિંઘમ આવે, જોઈ શોર્ટ વીડિયો ઉતારી અમે તો દાંત કાઢતા કાઢતા આવે ભાઈ. તો જો સિંઘમની એન્ટ્રી થઈ ગઈ, તો શોર્ટ વિડીયો ઉતારીને તમને મળીએ, તો આવજો. હેલો મિત્રો, કેમ છો બધા? હતા શોર્ટ વિડીયો ઉતારીને નવરા થઈ આવી, તો તમને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારી ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરી નાખજો.
હેલો ગાઈઝ, હું પણ ઘણા દિવસે વ્લોગમાં આવ્યો છું, તો તમને જય દ્વારકાધીશ.
તો અત્યારે શોર્ટ વિડીયો ઉતારીને નવરા થઈ, તો આગળ શું કરીએ તમે જોઈજો અમારા વ્લોગમાં, તો બની આગળ. તો હેલો મિત્રો, કેમ છો? અત્યારે જમીને બહાર બેઠા હવે સુવાનો ટાઈમ પણ થઈ ગયો, 11 વાગી ગયા. તો હવે મળીએ તમને કાલે બીજા વ્લોગમાં. અને હા, અમે શોર્ટ વિડીયો નાખ્યા એ ચેનલમાં, યુટ્યુબ ચેનલમાં, તો તમે એ પણ જોઈ લેજો અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ મેં નાખી દીધા છે, તો એ પણ જોઈ લેજો. અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આટલું કરી નાખજો અને ફૂલ સપોર્ટ કરજો. તો આ જ કહેવાનું હતું. તો મળીએ હવે બીજા વ્લોગમાં. બાય.